Vadodara સહિત દેશભરમાં આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. વડોદરા લક્ષ્મી વિલાસ પેલેસમાં બિરાજમાન શ્રીજીની પ્રતિમા વર્ષ 1939માં ચૌહાણ પરિવાર પાસે બનાવવામાં આવી હતી. ત્રણ પેઢીથી પેલેસના શ્રીજીની પ્રતિમાને બનાવનાર ચૌહાણ પરિવાર આજે પણ તેમની પહેલી પ્રતિમાના સંસ્મરણો યાદ કરે છે. ગણેશજીની મૂર્તિ બનાવવા માટે ચૌહાણ પરિવારને 3 મહિના પહેલાં જ તૈયારીઓ કરવા માટે સૂચના અપાઈ છે અને ખાસ માટીમાંથી ગણેશજીની મૂર્તિ રાજવી પરિવાર માટે તૈયાર કરવામાં આવે છે. શ્રીજીની પ્રતિમાનું વજન પણ 90 કિલો જ રાખવામાં આવ્યું છે અને શ્રીજીની ઊંચાઈ પણ રાજવી પરિવાર દ્વારા વર્ષોથી નક્કી કરેલ 36 ઇંચની જ રાખવામાં આવી છે. ત્યારે આજે સંગીતની સુરાવલી સાથે શ્રીજીની સવારી નીકળી હતી. પારંપરિક વાદ્યોના સૂરો વચ્ચે રાજમહેલના ગણપતિની સવારી યોજાઈ હતી. શ્રીજીની સવારી દરમિયાન આતશબાજી કરવામાં આવી હતી. આ દરમિયાન ધાર્મિક વાતાવરણ સર્જાયું હતું. શ્રીજીની પાલખી યાત્રામાં પરંપરા પ્રમાણે સલામી પણ આપવામાં આવી હતી. પાલખીમાં બિરાજમાન શ્રીજીનું રાજમહેલમાં આગમન થયું હતું. દરબાર હોલ ખાતે રાજપુરોહિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રીજીનું પૂજન અર્ચન કરીને સ્થાપના કરવામાં આવી હતી.
અને ત્યાં જઈને બી એ લોકો જે પૂજા કરવાના છે અને જે રાજોપચાર પૂજા થવાની છે ગણપતિની અને એમની સ્થાપના કરવામાં આવવાની છે. જે 10 દિવસ એમને જે સારી પૂજા થશે, જે કમ્પ્લીટલી જે રજવાડું બી એમના જે રજવા એ છે રાજાને બધા એ બધા આવવાના છે અને એ બી સત્સત્કારથી એ બી પૂજામાં સામેલ થઈને એ બી પૂજા કરવાની છે. 10 દિવસ એમને રાજાને રાજોપચારથી પૂજા કરવામાં આવે છે.
દર વર્ષે પ્રમાણે આ વર્ષે પણ આપણે શ્રીજીની વિધિસર એમની સ્થાપના થશે. આ પરંપરા વર્ષોથી ચાલી રહી છે ને આ મૂર્તિ અહીંયાથી ચવાન આર્ટ્સમાંથી જ આપણે ત્યાંથી બનીને આ જ મૂર્તિ સેમ એનાથી પેલેસમાં જાય છે દર ગણેશ ચતુર્થીના દિવસે.